જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા નિર્દોષ નાગરિકો પર ક્રૂર આતંકી હુમલાનો રોષ તો સમગ્ર ભારતમાં થઈ રહ્યો છે, ત્યારે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગામોમાં સ્વયંભૂ આક્રોશ જોવા મળ્યો હતો. સમગ્ર ગામના બાળકો, વૃદ્ધો, મહિલાઓ સાથે યુવાનો એકત્રિત થઈ પહેલગામમાં થયેલ આતંકી હુમલાના મૃતક પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપવા અર્થે પલસાણા તાલુકો ભારતીય જનતા પાર્ટી દ્વારા ચલથાણ ખાતે કેન્ડલ માર્ચ યોજાઈ હતી. પલસાણા તાલુકાની જનતા આજે એક સૂત્ર ભેગા મળી વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ કેન્ડલ માર્ચ કાઢી હતી અને આવા વિધર્મી આતંકીઓની શોધી કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી. આ કેન્ડલ માર્ચ પલસાણા તાલુકાના ચલથાણ તેમજ આજુબાજુના ગામો, ભાઈઓ, બહેનો, યુવાનો તથા તમામ સમાજના લોકોને ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા અને આ કેન્ડલ માર્ચ મૌન સ્વરૂપે ચંચળ સ્વરે મહાદેવ મંદિર ચલથાણથી નીકળી ચલથાણ મેઇન બજાર સુધી આવી હતી. ત્યાં આતંકીઓના પુતળાનું દહન કરી 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
આજે અમે પલસાણા તાલુકાના ચલથાણ ગામે મહાદેવ મંદિરથી લઈને બજારમાં ચોરા પર સુધી એક કેન્ડલ અને મશાલ માર્ચનું આયોજન કર્યું હતું. કાશ્મીરની અંદર પહેલગામમાં આતંકવાદી જે હુમલો થયો છે અને એમાં 24 નિર્દોષ માણસોના એમને ભોગ લેવાયો છે, એના વિરુદ્ધમાં આ કેન્ડલ માર્ચ યોજી હતી અને આ દેશમાં જે રીતે આતંકવાદી પ્રવૃત્તિઓ પાકિસ્તાન કરી રહ્યું છે એનો સખત શબ્દોમાં વિરોધ કરવા માટે અને એને વખોડવા માટે આ કેન્ડલ માર્ચનું અમે આયોજન કર્યું હતું.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.